જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. પ્રભુ નંદકુમાર મેં સ્વામીની વૃષભાનુ જા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશયો. તો વાલા વૈષ્ણવ, આજે શ્રી ગોપીનાથજીની લક્ષ્મી બેટીજી અને શ્રી સત્યભામાજી બેટીજી વિશે આપણે પુષ્ટિ પ્રસંગ કરીશું કે જ્યારે શ્રી ગોપીનાથજીના તિરોધાન પછી થોડા સમયના અંતરમાં શ્રી પુરુષોત્તમજી તથા માતા આકાજી પણ ભગવત ચલાવીને પામ્યા. પાઈમાજી એટલે શ્રી ગોપીનાથજીના વહુજીને પણ ખૂબ આઘાત થયો. તેઓ પોતાની બંને પુત્રીઓ લઈ દક્ષિણમાં પિયરમાં ગયા. અહીં એમનો દેહ પડ્યો. હવે શ્રી ગુસાઈજીએ પોતાની બે ભત્રીજીઓ પોતાની પાસે તેડાવી. બંને બહેનો ભગવત સેવામાં તત્પર રહેતી. શ્રી ગુસાઈજીના ઘરના બધા જ તેમને માટે પૂજ્ય ભાવ રાખતા. શ્રી ગુસાઈજીને તે માટે બંને માટે ખૂબ જ વાત્સલ્ય ભાવ પણ હતું અને તે લક્ષ્મી બેટીજી અને શ્રી સત્યભામા બેટીજીને ખૂબ જ પ્યાર કરતા હતા. વાત્સલ્ય ભાવ કાકાનો ખૂબ જ હતો. આપશ્રીના સેવ્ય શ્રી નવનીત પ્રિયાજીની સેવા આ બંને બહેનો ખૂબ જ ભાવપૂર્વક કરતી હતી. હવે સેવા કરનાર શ્રી લક્ષ્મી બેટીજીનો આપણે એક પ્રસંગ જોઈએ કે નરવરગઢના રાજા આસ્કરણજી શ્રી ગુસાઈજીના સેવક હતા. તેમને જ્યારે વ્યસન દશા પ્રાપ્ત થઈ ત્યારે તેઓ વ્રજમાં આવી ગયા. કહેવાય છે ને, વ્યસન દશા એટલે વ્યક્તિ પાગલ અવસ્થામાં કે પ્રભુમાં એટલો મગ્ન રહે છે, લોકોને બહારની દુનિયામાં પાગલ માને છે, પરંતુ આપણે પુષ્ટિ સમાજમાં એને વ્યસન દશા કહીએ છીએ. તો આ રાજા આસ્કરણ પણ તે વ્રજમાં આવી ગયા અને ગોપીજનનો ભાવ તેમને રોમે રોમ હતો. આસ્કરણજી વ્રજની રેતીમાં લોટતા, ભગવાનની મધુર બંસીનો નાદ સાંભળી આમ તેમ દોડતા હતા. આમ દિવસોના દિવસો વીતી જતા ભૂખ તરસનું એને ભાન જ રહેતું નહોતું. આથી શ્રી ગુસાઈજી આજ્ઞા કરેલી કે જ્યારે આસ્કરણજી ઘરે આવે ને તો જે પ્રસાદી હોય તેમને લેવડાવી ગઈ, કારણ કે તેઓ પછી 3-4 દિવસ ભૂખ્યા અને તરસ્યા રહે છે. એટલે શ્રી ગુસાઈજીનો આ આદેશ હતો. હવે એક વખત આ આસ્કરણજી ગોકુળમાં આવ્યા. ઘરમાં પ્રસાદી નથી. શ્રી લક્ષ્મીજીએ વિચાર્યું કે જો આસ્કરણજી ભૂખ્યા જશે તો 5-7 દિવસે વળી ભગવત લીલામાંથી જાગૃત થશે, ત્યારે જ અન્ન પામશે. આથી તેમણે ભગવાન માટે સિદ્ધ કરેલ જે રાજભોગની સામગ્રી હતી ને એ રાજા આસ્કરણને આપી દીધી અને બીજો રાજભોગ સિદ્ધ કર્યો. રાજભોગ ધર્યા પછી શ્રી ગુસાઈજી આરતી માટે પધાર્યા. ત્યારે શ્રી નવનીત પ્રિયાજીએ શ્રી ગુસાઈજીને કહ્યું કે આજે તો હું બમણો રાજભોગ આરોગ્યું છું. જ્યારે ગુસાઈજીએ શ્રી નવનીત પ્રિયાજીના કહેવાથી શ્રી લક્ષ્મીજીની બધી હકીકત જાણી ત્યારે ગુસાઈજી બહુ જ પ્રસન્ન થયા. આવી રીતના લક્ષ્મી બેટીજીને ખૂબ જ આસક્તિ હતી વૈષ્ણવ પર. માટે જ ગોપાલદાસજીએ પણ ગાયું છે કે શ્રી નવનીત પ્રિયાજીને રીઝવ્યા રે આ સેવ્યા છે વિવિધ પ્રકાર રે રસના. આ રીતે શ્રી લક્ષ્મી બેટીજીએ પણ કાકાના વચનોનું પાલન કર્યું અને રાજા આસ્કરણને ભગવાન જે રાજભોગ હતો તે ખવડાવી દીધો. હવે શ્રી સત્યભામાજીના વાલા વૈષ્ણવ આપણે એક પ્રસંગ જોઈએ કે તેઓ દયાના સાગર હતા. તેઓ બીજાનું દુઃખ જોઈ શકતા ન હતા. દ્રવી જતા એક સમય તેઓ પૂરી ગયા. ત્યાં દર્શન કરી પાછા આવતા ગોડ દેશના નારાયણદાસને ત્યાં મુકામ કર્યો. તેમના ઘર આગળ જ રાજાનું કેદખાનું હતું. સત્યભામાજીએ આ કેદીઓના ચિત્કારો સાંભળ્યા અને ખૂબ જ દુઃખ થયું. મનથી નક્કી કર્યું કે જ્યાં સુધી આ કેદીઓનું દુઃખ દૂર ન થાય ત્યાં સુધી અન્નનો ત્યાગ કરીશ. આ સત્યભામાજીએ પ્રતિજ્ઞા કરી. હવે નારાયણદાસ તથા અન્ય વૈષ્ણવ કહ્યું કે રાજા તો પરધર્મી છે, જીદી છે, કોઈ વિનંતી નહીં સાંભળે, માટે આ ઉપવાસ કરવાનું રહેવા દો. ત્યારે સત્યભામાજી ન માન્યા, ઉપવાસ પર ચડ્યા. આજે બધા વૈષ્ણવે ઉપવાસ શરૂ કર્યા. બાદશાહને ખબર પડી. નારાયણદાસને બોલાવી સત્ય હકીકત સાંભળી. બાદશાહે કહેડાવ્યું કે ઉપવાસ છોડો તો ઘણી સંપત્તિ આપું. બેટીજીએ કહેડાવ્યું કે મારે લાખ રૂપિયાનું કામ નથી, આ દુઃખી લોકોની મુક્તિ મારે માટે લાખો રૂપિયા બરાબર છે, આ સાચી પ્રભુ સેવા છે એમ પણ કહ્યું. હવે જ્યારે બેટીજીનો આવો ત્યાગ રાજાએ જોઈને તો તેને દયા આવી. ત્યાગ અને દયા જોઈ રાજા આશ્ચર્યમાં પડી ગયો. તેને થયું કે જો આજ્ઞા નહીં માનું તો મારું બુરું થશે. બાદશાહે બધા કેદીને છોડી મૂક્યા. ત્યારબાદ બધા વૈષ્ણવ તથા સત્યભામાજીએ કેટલાક ટાઈમ પછી પ્રસાદ લીધો. આમ સત્યભામાજીની દયા અને ત્યાગ વૃત્તિથી મુસલમાન બાદશાહ પણ સન્માર્ગે વળ્યો હતો. તો વાલા વૈષ્ણવો, આવા શ્રી સત્યભામાજીનો આ વૈષ્ણવ પ્રસંગ આપણે જોયો કે દયાળુ શ્રી ગોપીનાથજીને પુત્ર આવા જોઈને, કારણ કે આ મહાન શ્રી ગોપીનાથજીની પુત્રો પણ પિતાજી જેટલી જ મહાન નીવડી અને શ્રી ગુસાઈજી પાસે રહી અને તે કાકાના પુષ્ટિભાવ જોઈ અને એ રીતની માર્ગમાં શ્રી નવનીત પ્રિયાજીની સેવા સારી રીતે કરતી હતી. આમ શ્રી મહાપ્રભુજીની અશેષ મહાત્મા યુક્ત બિંદુ સૃષ્ટિના મહાન આચાર્યને કોટી કોટી વંદન. શ્રી ગોપીનાથજીની વાર્તાનો બધો પ્રસંગ અહીંયા પૂરું થાય છે. તેમને ક્યાં સુધી કહીએ? આ બધા પ્રસંગ કહેવામાં વાલા વૈષ્ણવ મારી ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિરસની દાસીને ક્ષમા આપશો જી. હવે એક આગળનો, વાલા વૈષ્ણવ, એક આપણે આગળનો પ્રસંગ જોઈએ કે ભગવત સ્મરણ વિશે આપણા પુષ્ટિ માર્ગનું શું છે. તો પુષ્ટિ માર્ગ પ્રભુનો માર્ગ છે, પ્રેમ એકાંત માગે છે. તેથી આ માર્ગમાં સ્પર્શ દોષનો વિશેષ વિચાર છે. તેને લીધે સેવા સ્પર્શ અપ્રસમાં કરવાની પરંપરા છે, જેથી અન્યની દુસ્સંગ લાગતા મન શિથિલ ન બને, જેથી આપણે લૌકિક તરફ ઢળી ન જઈએ. સમર્પિત જીવન જીવવા માટે શ્રી મહાપ્રભુજી એ બે વસ્તુ પર ભાર મૂકી છે, ભાર સરખો મૂક્યો છે, એક સેવા અને બીજું સમર્પણ. આ બંને સમર્પિત જીવના બે મુખ્ય ચરણ છે. બંને ચરણ સમાન અને સરખા સશક્ત જોઈએ, નહીં તો જીવન લંગડાય. કારણ કે જેમ આપણો રથ છે એ ચાર પૈડા વડે સરસથી ચાલે છે, તેવી રીતના એક પણ પૈડું કદાચ આડાવડું થાય તો રથ લંગડાય છે. તો જેમ માણસને બંને પગ સરખા હોય ને તો જ બરોબર ચાલી શકે છે. જો એક પણ લાંબો ટૂંકો પગ હોય તો તેને ચાલવામાં તકલીફ પડે અને એક પગ પણ હોય તો બીજો પગ ના હોય તો પણ ચાલવું મુશ્કેલ બને છે. આમ સમર્પિત જીવન જીવવા માટે સેવા અને સ્મરણવાલા વૈષ્ણવો એટલું જ જરૂર છે. હવે સ્મરણ એટલે કે સેવાના અનવસરોમાં કથા, શ્રવણ, કીર્તન કરવા, ટૂંકમાં પ્રભુની લીલાના ગુણગાનનો સત્સંગ થવો જરૂરી છે.
અહીં એક વાત ધ્યાનમાં રાખવાની છે કે અપરસ જેટલી પડાય એટલી પાડવી વાલા વૈષ્ણવ, પણ એના લીધે કોઈ કજિયો કે કંકાસ ના કરવો, જે પ્રભુને ક્યારેય પસંદ જ નથી. ઘણીવાર આપણે અપરસને એટલું બધું મહત્ત્વ આપીએ છીએ કે આઘો રહે, આઘો રહે, હું છોવાઈ જઈશ એવું ઘરના લોકોને કહેતા ફરીએ છીએ અને પ્રભુમાં ગૌણ થઈ જાય છે અને અપરસ તો મુખ્ય થઈ જાય છે. તેથી જ ઘણીવાર ઘરના બાળકો સેવામાં જોડાતા નથી અને એમનામાં એવી લઘુતા ગ્રંથિ બંધાઈ જાય છે કે આ માર્ગમાં તો બહુ પાળવાનું છે, એટલે તેઓ દૂર જ રહે છે ને છેવટે પ્રભુની બાલ મંડળીમાં પધરાવાનો તેનો વારો આવે છે. એટલે વાલા વૈષ્ણવ એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અપરસને મહત્ત્વ આપવા કરતાં આપણા ઘરના કુટુંબના બાળકો, વહુ હોય છે એને મહત્ત્વ આપવું જોઈએ અને તે સેવામાં સહભાગી કરે એવું વાતાવરણ વાલા વૈષ્ણવ વાત્સલ્યભર્યું રાખવું જોઈએ. અપરસ તો એ સેવાનો એક ભાગ જ છે, સેવા જ મુખ્ય છે વાલા વૈષ્ણવો. અપરસ તો પ્રભુ માટે છે, નહીં કે પ્રભુ અપરસ માટે. એ વાલા વૈષ્ણવ વાત ખાસ આપણે યાદ રાખવી જોઈએ. આચાર વિચાર પાળવા જોઈએ. અપરસને લીધે સેવા ન છૂટવી જોઈએ વાલા વૈષ્ણવ. કે આઘોરે આઘોરે છોવાઈ જશે એવું કહેવાથી ઘરની વહુ છે તેને પણ પુષ્ટિ ધર્મ વિશે અથવા સેવા વિશે થોડી નફરત થઈ જાય અને તે કહે છે કે આ બા ગયા પછી તો આને ઠાકોરજીને પુષ્ટિ મંડળીમાં જ આપણે પધરાવી દઈશું. તો આટલી રીતે આ પ્રશ્ન આપણે મહત્ત્વ ન આપવું જોઈએ, પરંતુ ઠાકોરજીના હાથથી વધારે મહત્ત્વ આપવું જોઈએ કે અપ્રશ્ન લીધે આપણી સેવા ન છૂટવી જોઈએ. વાલા વૈષ્ણવ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો આ પ્રસંગો કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસદાસીને ક્ષમા આપશો. જી સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.